કે Surat માં વધુ એક રત્ન કલાકારે જીવન ટૂંકાવ્યું છે. મૃતક ઘનશ્યામભાઈ રામોલિયા કાપોદ્રા વિસ્તારની અંદર રહેતા હતા. આસપાસના રહેવાસીઓ અને પોલીસ પણ એ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સમાચારોમાં આગળ વાત કરીએ મહત્વપૂર્ણ સમાચારની તો Surat ની અંદર રત્ન કલાકારે આત્મહત્યા કરી છે. Surat ની અંદર છેલ્લા પચાસ વર્ષની સૌથી લાંબી મંદી એ છેલ્લા ત્રણ વર્ષથી આ રત્ન કલાકારો ભોગવી રહ્યા છે અને આર્થિક સંકળામણના કારણે એ પરિસ્થિતિ ખરાબ થવાના કારણે અનેક રત્ન કલાકારો એ પોતાનું જીવન ટૂંકાવી રહ્યા છે. તેની વચ્ચે ફરીથી એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા Surat માંથી કે Surat માં વધુ એક રત્ન કલાકારે જીવન ટૂંકાવ્યું છે. એપાર્ટમેન્ટના ટેરેસ પરથી મોતની છલાંગ લગાવી. છ મહિનાથી બેરોજગાર અને બીમારીથી પરેશાન હતા. મૃતક ઘનશ્યામભાઈ રામોલિયા કાપોદ્રા વિસ્તારની અંદર રહેતા હતા અને ઘટનાની જાણ થતાં જ કાપોદ્રા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી એ તપાસ વધુ હાથ ધરી છે. જે રીતના એ Surat ની અંદર હીરા ઉદ્યોગમાં છેલ્લા ત્રણ વર્ષથી આ મંદીનો માહોલ છે અને તેની વચ્ચે ત્યાં પોતાનું જીવન ગુજરાન કરતા અનેક એવા રત્ન કલાકારો એ ઝઝૂમી રહ્યા છે. આર્થિક સંકળામણના કારણે અને લાંબી બીમારીના કારણે ફરી એકવાર એક રત્ન કલાકારે પોતાનું જીવન ટૂંકાવ્યું છે અને સાથે જ આ ઘટનાની જાણ થતાં જ આસપાસના રહેવાસીઓ અને પોલીસ પણ એ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આ સમગ્ર ઘટનાની ઊંડી તપાસ પણ હાથ ધરી. તપાસની અંદર નીકળ્યું કે લાંબી બીમારી અને આર્થિક સંકળામણના કારણે આ પગલું ભર્યું હોવાની પ્રાથમિક એ વિગત પણ બહાર આવી છે. આ જ મુદ્દે વધારે વાતચીત કરવા માટે એ બ્યુરો ચીફ દક્ષિણ ગુજરાત શૈલેષ ત્રિવેદી અમારી સાથે જોડાયેલા છે. શૈલેષભાઈ, જે રીતના એ સમાચાર મળી રહ્યા છે કે લાંબા સમયથી આ Surat ની અંદર એ હીરા ઉદ્યોગની અંદર મંદી છે અને મંદીના કારણે એક બાદ એક રત્ન કલાકારો એ પોતાનું જીવન ટૂંકાવી રહ્યા છે, ફરી કાપોદ્રામાંથી આ ઘટના બહાર આવી.
અ, Surat માં વધુ એક રત્ન કલાકારે આત્મહત્યા કરી છે. આ ઘટના આજે વહેલી સવારની છે. કાપોદ્રા વિસ્તાર, જે વરાછા રોડ કાપોદ્રા વિસ્તાર છે, ત્યાં કૃષ્ણકુંજ સોસાયટી એપાર્ટમેન્ટ વિસ્તાર છે, ત્યાં ચોથા માળેથી પડતું મૂકીને ઘનશ્યામભાઈ રામોલિયા નામના એક રત્ન કલાકારે, બેકાર રત્ન કલાકારે આત્મહત્યા કરી છે. છેલ્લા છ મહિનાથી ઘનશ્યામભાઈ રામોલિયા જે રત્ન કલાકાર તરીકે કામ કરતા હતા, તેમની નોકરી છૂટી ગઈ હતી અને તેમને કોઈ કામ બીજું મળતું ન હોવાની વિગતો સામે આવી છે અને સાથે સાથે તેઓ છેલ્લા ઘણા સમયથી બીમારીથી પણ પીડિત હતા. આમ હતાશામાં આવી જઈને તેમણે આ આંતિક પગલું ભર્યું હોવાની પ્રાથમિક વિગતો હાલ તો સામે આવી છે.
જી,
જે જે લાંબા સમયથી સુરતમાં એ મંદીનો માર એ રત્ન કલાકારો અત્યારે વેઠી રહ્યા છે, સાથે સરકાર દ્વારા પણ અનેક સહાયની જાહેરાત કરવામાં આવી હતી, પણ હજુ પણ એ સુરતમાં એ રત્ન કલાકારો માટે જીવન ગુજારવું કેટલું મુશ્કેલ? જી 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 બિલકુલ, આભાર જોડાવા બદલ. તો જે રીતના એ સુરતની અંદર અત્યારે રત્ન કલાકારો માટે એ જીવન ગુજારવું એ ખૂબ મુશ્કેલ બની ગયું છે. એક બાજુ છેલ્લા લાંબા સમયથી આ હીરા ઉદ્યોગની અંદર મંદીનો માહોલ છે, તો બીજી બાજુ એ ગામડાઓમાંથી શહેરમાં વસેલા લોકો કે જેઓ એ રત્ન કલાકાર તરીકે પોતાનું કામગીરી કરતા હતા અને હવે લાંબી મંદીના કારણે તેઓનું જીવન ધોરણ ખોરવાઈ રહ્યું છે. એક બાજુ ઘરમાં કોઈ બીમારી કે કોઈ પ્રસંગ હોય તે પાર પાડવા માટે ખૂબ મુશ્કેલ બની ગયું છે અને તેની વચ્ચે એક બાદ એક રત્ન કલાકારો એ પોતાનું જીવન ટૂંકાવી રહ્યા છે. ત્યારે ફરીથી એક એવા સમાચાર એ કાપોદ્રામાંથી સામે આવ્યા કે કાપોદ્રામાં એ છપ્પન વર્ષીય ઘનશ્યામભાઈ રામોલિયાએ પોતાનું જીવન ટૂંકાવ્યું છે. એક બાજુ સરકાર એ સહાય પણ આપી રહી છે અને બીજી બાજુ લાંબી મંદીનો માર આ રત્ન કલાકારો એ ક્યાંક ને ક્યાંક સહન નથી કરી શકતા.